લોકાભિરામં રણરંગધીરં રાજીવનેત્રં રઘુવંશનાથં કારુણ્યરૂપં કરુણાકરંતં શ્રીરામચંદ્રં શરણં પ્રપદ્યે. રવિ ભાણ કે વંશ મેં મુગટમણિ મુરાર, તાકે પદ વંદન કરું નિસ્દિન વારંવાર. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરમ, ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી, ખીમ સાહેબ મહારાજ કી, ત્રિકમ સાહેબ મહારાજ કી, ગંગ સાહેબ મહારાજ કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. મંચસ્થ, વ્યાસસ્થ, પરમ વંદનીય, પરમ પૂજનીય શ્રી કિશોર મહારાજના શ્રી ચરણોમાં વંદન, તેમજ મુકુંદદાસજી મહારાજના શ્રી ચરણોમાં વંદન, હનુમાન ધામથી પધારેલા બાપુના ચરણોમાં વંદન, તેમજ સમસ્ત સેવકગણ, ભાવિકજન, માતા પિતાના ચરણોમાં કોટી વંદન. મુરાદાન ભાઈની ઉપસ્થિતિ અતિ આનંદ થાય. રામચરિત્ર માનસ, રામનો માણસ, દેવનો માણસ, ઈશ્વરનો માણસ ક્યારે રામચરિત્રને અર્થને સાકાર કરી શકે? જ્યારે તમારા મારા જીવનમાં કાંઈક વિવેક બુદ્ધિ આવે. જે વિવેક બુદ્ધિ રામચરિત્ર માનસમાં હમણાં જ બાપુએ કીધું, સીતાનું પાત્ર, લક્ષ્મણનું પાત્ર, શત્રુઘ્નનું પાત્ર, ભરતનું પાત્ર, અદ્ભુત પાત્રના દર્શન મુરાદદાનજી આપે જોઈ છે. પણ વિશેષ આનંદ ભક્ત પરંપરામાં અહીં, દાસ પરંપરામાં અહીં, હા, સેવા પરંપરામાં અહીં, ત્યારે ગુરુ પરંપરામાં અહીં, શિષ્ય પરંપરામાં અહીં, તો જે અતિ આનંદ આપતું હોય એવું બાપુ પાત્ર હોય ને તો હનુમાનજીનું છે. ને હનુમાનજી જ્યારે રામ સમક્ષ સન્મુખ આવે, બ્રાહ્મણનું રૂપ લઈ ને જ્યારે રામચંદ્રના દર્શન કરે, ત્યારે હનુમાનજી કે, એક મેં મંદ બસા મો હૃદય અભિમાન, પુનિ પ્રભુ મોરે બિરાજીએ દીનબંધુ ભગવાન. જો હનુમાન ભગવાન પોતને મંદ માનતા હોય રામ સન્મુખ રહેવામાં, ને એ કહેતા હોય કે હું પાપી દુષ્ટ છું, છતાં હું જેવો છું તમારો દાસત્વ છું. હા, તમે મારા હૃદયની અંદર અજવાળું કરો, હૃદયની અંદર પ્રકાશ કરો. ને જ્યારે તમારા ને મારા જીવનની અંદર પ્રકાશમય ગુરુ તત્વ જ્યારે આવું સતનું સાનિધ્ય દેતા હોય, આ રામનું સાનિધ્ય દેતા હોય, ને વિશેષ આનંદ કિશોર મહારાજ ત્યારે થતો હોય કે જે આપે પટાંગણની અંદર બેઠા હી, જે સમાધિના છત્રછાયા નીચે બેઠા છીએ, જેના પુત્ર થઈ બેઠા છીએ, જેના હોય કે જે આપે પટાંગણની અંદર બેઠા હી, જે સમાધિના છત્રછાયા નીચે બેઠા છીએ, જેના પુત્ર થઈ બેઠા છીએ, જેના દીક્ષિત થઈ બેઠા છીએ, એવા જ આપણા ત્રિકમ સાહેબ. હા, એમને પણ જ્યારે કીધું શત્રુઓને સહારવા લંકામાં સેન હકાલ્યું, એમાં છડીદાર હતા ત્રિકમદાસ, એમ બોલ્યા ત્રિકમદાસ. હા, અને એ હનુમાનજીનું પાત્ર ને હનુમાનથી હનુમાન સુધી મિલાવાનું પાત્ર એટલે આપણું રામચરિત્ર માનસ. ને એ જ રામચરિત્ર માનસમાં કીધું એ પ્રથમ ભક્તિ સંતન કર સંગા, દૂસરી રતિ કથા પ્રસંગા. જ્યારે આજે સંતનો સંગમ થતો હોય ને કથાનું, હા, પાન થતું હોય, ત્યારે મારે ને તમારા જીવનમાં જન્મ જન્મનો જે થાક છે, હા, જન્મ જન્મનો જે વિશ્રામ છે, જન્મ જન્મનું અસત્ય છે, હા, એ દૂર થાય. હા, એટલે કથાને તમે વિપરીત કરશો, હા, તો હા, થાક થશે ને થાકને દૂર કરવા માટે આ કથા છે. વિશેષ સમય ન લેતા તમારું મારું ભજન વધે. ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ આવી રહ્યો છે, ગુરુ તત્વ પ્રત્યે, હા, આપણો અનુરાગ વધે, એ જ શુભકામના, શુભ આશીષ સર્વને. જય સિયારામ. અસ્તુ.